એક બગડેલી કેરી બધી જ કેરીઓને બગાડી નાખતી હોય, એક ખરબૂજો બીજા ખરબૂજાને જોઈને રંગ બદલતો હોય, એનો મતલબ શું થાય? એનો મતલબ બાળક જ્યારે 12, 13, 14, 15, that means 12માંથી જ્યારે ટીન એજમાં પ્રવેશ કરતું હોય છે ત્યારે તેનું સરાઉન્ડિંગ, તેનું સર્કલ, તેને કેવો સાથ મળે છે, તેને કેવો સંગાત મળે છે, કેવી કંપની મળે છે, ખૂબ જ નિર્ણાયક તબક્કામાંથી એ પસાર થતું હોય છે આપણું બાળક. હવે એક સરસ મજાની વાત છે કે પવન જ્યારે ફૂલની સોબતમાં આવે છે ને ત્યારે પવન ખુશબુદાર બની જાય છે, સુગંધમાં ફેરવાઈ જાય છે. એવી જ રીતે આપણે પણ પવન છીએ. આપણે કોની સંગતમાં આવવું એ થોડું વિચારવું રહ્યું, જેના લીધે આપણે ખુશબુદાર બનવું છે, બદબુદાર બનવું છે, એ આપણે થોડું વિચારવું રહ્યું.